હા, જી, હું જેએફએફ ડોક્ટર મિલિંદ પારેખ, જેસીઆઈ બારડોલીમાં હાલમાં પ્રેસિડેન્ટ તરીકેની ભૂમિકા મારી જવાબદારી નિભાવું છું. 18 તારીખે રવિવારે સવારે 6 વાગે અમે આ બારડોલી કોલેજ ગ્રાઉન્ડ પર ભેગા થઈને, અન્ય ઘણી બધી સંસ્થાઓની સાથે અને વોલન્ટિયર્સ ભેગા થઈને, મુખ્ય અમારા જે સંયુક્ત ઉપક્રમે સામાજિક વનીકરણ વન વિભાગ સુરત બારડોલી, સુરત રેન્જ બારડોલી, તેમની સાથે મળીને એક આયોજન કર્યું હતું, જેમાં આપણે લાખોની સંખ્યામાં સીડબોલ બનાવવાનો ટાર્ગેટ રાખ્યો હતો અને હાલમાં આપણે ઘણા એ ટાર્ગેટની નજીક પહોંચી ગયા છે. અને ઘણી બધી સંસ્થાઓ, શાળાઓ અને વોલન્ટિયર્સ પોતે અહીંયા આવીને હમણાં અમારી સાથે જોડાઈને લાખોની સંખ્યામાં સીડબોલ બનાવવામાં અમને સહાયતા કરી છે.
અંદાજે કેટલા સીડબોલ બનાવ્યા છે?
અત્યારે આપણે લગભગ 2 લાખની ઉપર સીડબોલ બનાવી ચૂક્યા છે અને હજુ બનાવવાનું કામ ચાલુ છે.
કેટલા લોકોએ ભાગ લીધો?
1180ની આસપાસ આપણા રજીસ્ટ્રેશન થયા છે. એક્ઝેક્ટ આંકડો આપણને પ્રોગ્રામ પતશે પછી જ ખબર પડશે.
શું સંદેશો આપવા માંગો?
સંદેશો એ જ છે કે આપણને શુદ્ધ હવાની જરૂર છે અને શુદ્ધ હવા કરવા માટે ઘણા બધા લાખો ટ્રીની જરૂર છે. તો એ જે ટ્રી છે તે લાખોની સંખ્યામાં ઉગાડવા માટે સીડબોલ સૌથી સરળ રસ્તો છે. તો આપણો આ એક નાનું ઇવેન્ટ છે. આવા ઘણા બીજા મોટા ઇવેન્ટ થતા રહે અને લાખોની સંખ્યામાં સીડબોલ બને, જેથી લાખોની સંખ્યામાં આપણે પેડ ઝાડ આપણને મળતા રહે.